નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ડુંગળીમાં જે જાંબલી ધાબાનો રોગ આવે છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. તો ખેડૂત મિત્રો, એ રોગના લક્ષણો શું છે, એની અનુકૂળ પરિસ્થિતિ એટલે કેવી પરિસ્થિતિમાં રોગ થઈ શકે છે, રોગનું નિયંત્રણ અને તેની સાથે જે થ્રિપ્સ આવે છે તે થ્રિપ્સનું નિયંત્રણ પણ આપણે જોઈશું. તો સૌપ્રથમ આપણે જોઈશું કે આ જાંબલી ધાબાનો રોગ છે તેના રોગના લક્ષણો શું છે. તે રોગના લક્ષણોમાં ડુંગળીના પાકમાં જે કંદ ઉત્પાદન આવે છે એમાં કંદ ઉત્પાદનની શરૂઆત થાય છે ત્યારે જાંબલી ધાબાનો રોગ આવે છે. તે ડાઘા જે હોય છે તે રાખોડી રંગના અને મધ્યમ કાળાશ પડતા ડાઘા પડે છે. તો જે ડુંગળીનો પાનનો જે ભાગ હોય છે ઉપરનો ભાગ દાઝી ગયો હોય તેવો દેખાય છે અને ડાઘા છે ત્યારે જાંબલી રાખોડી રંગના થઈ જાય છે. પાકમાં આનું આવવાથી, જાંબલી ધાબાનો રોગ આવવાથી કંદ કંદની જે સાઇઝ હોય છે તો કંદની સાઇઝ નાની રહે છે. થ્રિપ્સ જીવાતનો પાકમાં ઉપદ્રવ હોય તો આ રોગનો ફેલાવો વધુ થાય છે. એટલે ડુંગળીમાં થ્રિપ્સ હોય તો આ રોગનો ફેલાવો વધુ થાય. અને સ્ટેમકાઇન સ્ટેમકાઈ નામની ફૂગ છે એનું આક્રમણ પણ ડુંગળી અને ડુંગળીની સાથે સાથે લસણના પાકમાં પણ આ રોગની સાથે જોવા મળે છે. એટલે જાંબલી ધાબાનો રોગ આવ્યો હોય તો તેની સાથે સ્ટેમકાઈ નામની ફૂગ પણ આવી શકે છે ડુંગળીમાં. તો આ રોગ આવવાની અનુકૂળ પરિસ્થિતિ શું છે તો ટૂંકમાં આપણે સમજીએ તો એંશીથી નેવું ટકા સાપેક્ષ ભેજવાળું એટલે ચોમાસાની ઋતુ હોય અને ગરમ અને ભેજવાળું હવામાન બે ઋતુ ભેગી થાય ત્યારે આ રોગના વિકાસ માટે આ જાંબલી ધાબાનો રોગ વિકસિત થાય છે. તો રોગના નિયંત્રણ માટે આપણે શું કરવું? રોગના નિયંત્રણ માટે આપણે દવાઓમાં જોઈએ તો મેન્કોઝેબ પંચોતેર ટકા વેટેબલ પાવડર જે ચાલીસથી ચાલીસથી બેતાલીસ ગ્રામ પ્રતિ પંપ, એટલે એક પંપમાં ચાલીસથી બેતાલીસ ગ્રામ નાખવાનું છે અને એના ત્રણ છંટકાવ મારવાના છે. ફેર રોપણી જ્યારે આપણે ડુંગળીની થાય એટલે આપણે જ્યારે ડુંગળીની ફેર રોપણી કરીએ ત્યારબાદ પચીસ દિવસથી ચાલુ કરવાનું છે અને વીસ વીસ દિવસના અંતરે તેના ત્રણ આપણે મેન્કોઝેબમાં છંટકાવ મારવાના છે. પછી રોગનું નિયંત્રણમાં આપણે થ્રિપ્સનું નિયંત્રણ કરવું. પહેલાં તો થ્રિપ્સનું નિયંત્રણ કરવા માટે નીંદણ મુક્ત રાખવા માટે ડુંગળીને પેન્ડીમિથાલિન એક લીટર સક્રિય તત્વ પ્રતિ હેક્ટરે, એટલે એક હેક્ટરે એક લીટર પેન્ડીમિથાલિન ફેર રોપણી બાદ ત્રીજા જ દિવસે છાંટવાથી ડુંગળીના કંદ ઉત્પાદન સમયે આવતા જે આ જાંબલી ધાબાનો રોગ છે તેનું અસરકારક નિયંત્રણ થઈ શકે છે. થ્રિપ્સના નિયંત્રણ માટે શું કરવું? તો થ્રિપ્સ શરૂઆતમાં ડુંગળી કે લસણના ખેતરમાં ઉગી નીકળેલ ઘાસ છે તે ખાસ કરીને કાળિયું ઘાસ આપણે કહેવાય દેશી ભાષામાં, એ કાળિયા ઘાસ પર તેની વૃદ્ધિ થાય છે થ્રિપ્સની અને ત્યારબાદ તે આપણે જે મેઇન પાક હોય છે એટલે કે ડુંગળી છે તેના ઉપર હુમલો કરતી હોય છે. તેથી ખેતરમાં જે આ કાળિયું ખડ છે અને બીજા જે નિંદામણ છે તેને ખાસ કરીને દૂર કરવા જોઈએ જેથી આપણે આ રોગથી બચી શકીએ. અને થ્રિપ્સના રાસાયણિક નિયંત્રણ પહેલાં આપણે જોયું તે જૈવિક નિયંત્રણ હતું. તો હવે થ્રિપ્સનું નિયંત્રણ આપણે રાસાયણિક જોઈએ તો જીવાતનો ઉપદ્રવ જ્યારે શરૂ થાય, થ્રિપ્સનો આપણને એવું લાગે કે થ્રિપ્સનો ઉપદ્રવ શરૂ થાય છે, ત્યારે બ્યુએરિયા બાસિયાના એક હેક્ટરે અઢી કિલો અથવા મેટારાઇઝમ મેટારાઇઝિયમ એનિસોપ્લી એક હેક્ટરમાં દોઢ કિલો આપણે છંટકાવ કરી દેવો. દસ દિવસના અંતરે એનો છંટકાવ કરવો. જો વધુ ઉપદ્રવ જણાય, એટલે કે એટેક વધુ થાય અને વધુ પ્રમાણમાં થ્રિપ્સ જોવા મળે, તો સ્પિનોસાઇડ અડતાલીસ એસસી ત્રણ એમએલ અથવા ફિપ્રોનિલ પાંચ એસસી એકવીસ એમએલ એક પંપમાં, એટલે કે પંદર લીટરમાં બેમાંથી ગમે એક દવા આપણે નાખી શકીએ છીએ અને એનો છંટકાવ આપણે કરવાનો રહેશે. તો ઉત્પાદન સમયે આપણને ખોટ ના આવે એ એ માટે આપણે જે આ જાંબલી ધાબાનો રોગ છે તેનું નિયંત્રણ કરવું ખાસ કરીને જરૂરી છે, જેથી ઉત્પાદનમાં આપણને ખોટ ના આવે. તો ખેડૂત મિત્રો, આ video તમને સારો લાગ્યો હોય તો બીજા ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયોને મોકલી દેવો. જય જવાન, જય કિસાન.